રોમની પાર પાડ્યા ભાઈ. તો જો ભાઈ દરેક નહીં જતા, મારો ભગવાન દરેકનું મજા કરશે ભાઈ.
જય બાપા. હા બાપા.
એ દેલાના મહેમાનો ભાઈ, અત્યાર સુધી અરવિંદભાઈ જે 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 બોલ્યો છું એ પાર પાડે ગયો છું.
હા બાપા.
આચું બાપા.
અત્યાર સુધી રતી રતી જે કીધું છે એ પાર પડ્યું છે.
હા બાપા.
ચેમ વેરોણી હાલ?
બાપા, તમે જોડો જે હોય.
હા, આશીષભાઈ, ચેમ વેરોણી છે?
તો બાપા, તમને ખબર
જય બાપા હાચે.
કેતનભાઈ,
બાપા.
હા બાપા.
ચેમ મારી વાતમાં ફેરફાર પડ્યું છે? ચેમ વેરોણી છે આશીષભાઈ? બોલો ને ભાઈ.
તો બાપા, મને તો શું ખબર બાપા.
આ હું બના ભાઈ કૌશિકભાઈ, આ દેલાના મહેમાન એવું બોલ્યા છે કે વધાવો બના.
હમ.
હે રબારીઓ જેવી વેળા લીધી નહીં, મને એવી ગમતી નહીં લે.
ના એ તો
એ જય ભાઈ, ચાર હાથ નહીં નોખું નોશો તો તો મુઠ્ઠીમાં જેટલા આવશે એટલા વેરી દે, મારો રોમ ગણવા દે એટલા ગણી નોશો.
ના ના, એ વાત સાચી. એ રીતે. હા.
ખરું બાપા.
પરવીનભાઈ, વધાવો બના તો તો વખાની વેળા મારો શિવજી મટાડી દેશે.
હા બાપા, એક મિનિટ. આજુ બાપા.
હમ હમ.
સાચું પૂછું લે ભાઈ,
આજુ આજુ.
સાચું સાચું બાપા.
જ્યાં વખો આવ્યો
હમ.
અને આશીષભાઈ શું થયું મારો રોમ જાણું.
ખરું બાપા.
હે
હા બાપા.
તે પાકા ગણજો ભાઈ. ભાઈ ગણી રહ્યા
એક મિનિટ બાપા, તો તો બે મશીન ચાલુ છું પણ તોય નહીં ગયા હતા. સૌ વધાવો બાપા, વધાવો બાપા.
શું થયું ભાઈ? તે મારો નોકરા જયભાઈ સાચું ને?
હવે મારી.
સાચું સાચું બાપા. તારા ગણતરમાં કમી નહીં હો.
તે યુવાના ગણવાના છે, મારે બોલવાના છે.
હા, તો ગણવા જ પડે ને.
હે
સાચું બાપા.
સાચું.
તારા ગણતરમાં તો ભૂલ આવે.
જયભાઈ, સાચું બોલું છું કે લો આટલા વખા આયા હોય અને તમે ગણ્યા હોય નોકરા તમારા પર છે.
સાચું સાચું બાપા. હા.
હું ભગતનો ગોગો એવું પૂછું લ્યા ભાઈ,
હા.
હા બાપા.
કેમ તે જયભાઈ કૌશિકભાઈ નોખું એટલે કેલ્ક્યુલેટર હિસાબ જોવું ભાઈ.
ઓવા.
ખરું બાપા.
હે અરવિંદભાઈ, સાચું પૂછું કે
ઓવા.
આજુ બાપા.
તો લે દેલાના મહેમાનો,
હમ.
હા બાપા.
અરવિંદભાઈ,
હમ.
હા બાપા.
એ દાડા બેઠા ને ગાદી નો છી, એ દાડા ગાયા ગાય નપલો એવું થઈ ગયું.
હા. સાચી વાત બાપા.
હે
હમ.
તે ભાઈ હું ગોગો એવું બોલેલો લે ભાઈ કે અત્યાર સુધી મેં જહુ બતાવી હતી, અત્યાર
હા બાપા.
હા.
સુધી મેં શિકોતર બતાવી હતી, અત્યાર સુધી સધી બતાવી હતી, અત્યાર સુધી ગોગો બતાવ્યો હતો, અને જે જે બોલ્યો છું એવો પ્રમાણ પડ્યો છે.
હા. હા.
સાચું બાપા.
તમારી નોકરીથી મોડીને તમારો બાઇક નતો, હું ગોગો એવું બોલ્યો તો કે તમે એક બાઇકની વાત કરો, હું ગોગો બે લાવું,
હા.
સાચું બાપા.
બે લાવ્યો ને. તમારી નોકરીની વાતમાં એવું બોલ્યો તો કે તો નોકરી તો નોકરી.
સાચું.
અરવિંદભાઈ,
હા બાપા.
સાચું સાચું બાપા.
પણ એ દાડા મારો રોમ એવું કહેશે, મારો શિવજી એવું કહેશે, કૌશિકભાઈ, કે હું એવું બોલ્યો કે શિકોતર એટલે વસ્તી એવું બોલી કે ઘરની માં કોઈ દાડો માળે
હમ.
નહીં.
નહીં.
અને એટલી બધી જબરી હોય, દોડાવર હોય ભાઈ અરવિંદભાઈ,
સાચું.
હા બાપા.
આ વાતો મારી એ દાર ખોટી પડી ગયા.
હાચું બાપા.
હા.
એ દાડો તો એવું છે ને અરવિંદભાઈ
હોવે.
હાચું બાપા.
કે તમે બુવાજી ગમે તે વાતો કરતા હો પણ કોઈ દાડો ઘરની યુવાની માં મરી ગયેલો હશે, શિકોતર થયો હશે, કોઈ દાડો મારી
નહીં.
હા.
અને હું ગોગો એવું બોલું તો કરે ચાવું થવા માટે તો વખો હાલે હાલે ને
હાલા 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 હાલા
હાલો હાલો બાપા.
જય ભાઈ.
હાલો હાલો બાપા હાલા.
ગમે તે હોય તો હાલો.
એ દાડા એવી વેળા હતી એટલે મારા બુવાને બોસ્કો આવે એટલે ઘર કાઢીને વાત કરી લ્યા
હા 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 હા
હાચું બાપા.
કે જબરીને જોડાવર હોય તો ઉતરી પડે એટલે ઉતરી પડી
હા હા
હાચું.
હા.
ધૂણવા આવી હતી ભાઈ.
આવી બાપા.
એ દાડો મને ગોગાનો ઓસ્કો આવ્યો અને શિકોતરનો ઓસ્કો આવ્યો હોય. ના ભાઈ, તમે ગણ્યા છે, તમારા પાસે છે, મને ખબર નહીં જઈ ભાઈ.
હા બાપા. હાચું બાપા.
સાચું સાચું બાપા, સાચું.
હા, સાચું જ ભાઈ.
હાચું બાપા.
તે ભાઈ બે બે વકરા વધારવાના ના થયા.
હા હા
બધા જવાના.
હા
હા હા
અરવિંદભાઈ, કોની ગણ્યા? તમે ગણ્યા છે, મેં નહીં ગણ્યા. ત્રણ વકરા ના થયા
ત્રણ વખત.
હા
અને ત્રણે ત્રણે વધારવાના થયા.
હમ.
હા.
પણ આશીષભાઈ મને ગણતા આવડશે?
આવડું આવડું બાપા.
આવો ને બાપા.
હા,
તે આલ્યા છે.
આવડે.
તે ત્રણે હરખા ના કરો. હું ભગત નો ગોગો આવું કું છું.
સાચું.
એ દાદા લે અરવિંદભાઈ, મને ગોગાનો ઓસ્કો આવી ગયો ત્યારે અમારું બોલેલું પથ્થર પર થઈ ગયું.
હા હા સાચું.
હે, એકો ને અગિયાર પૂરા કર્યા છે, મારું નામ એવું કે છે લ્યા.
જાય સાહેબ, જાય સાહેબ, જાય સાહેબ.
હે,
હા.
ખરું બાપા.
એ દાડા અરવિંદભાઈ એવું થયું કે આબરૂજી લ્યા.
હોવા.
એ દાડા હું ગોગો ઘેર આવતો રહ્યો, બીજા ત્રીજા દાડા તમારી આબરૂ લૂંટાઈ ગઈ.
હા
લૂંટણી કે ભાઈ આવું મારા દેવમાં રોમકિશન અરવિંદભાઈ.
બાપા.
હા.
પણ જો વેળા આજથી બોલું ને એવું હાળું બની જાય તો તમારા થાળી નારિયેળનો દંડ મન ગોગા ના લેવાનો.
સાચું.
વધારે કોઈનું લીધું નહીં, લેતો નહીં જઈ ભાઈ.
ના ના, એ ના, એ તો ના બાપા.
હે, કોઈના રૂપિયા મને ગમ્યા નહીં.
ના.
હાચું બાપા.
અને એવું કોઈ અગિયાર હજાર મારો દંડ મેલો તો વસ્તી મેળવાની છે લ્યા.
સાચું. હોવા હોવા.
હાચું બાપા.
પણ રૂપિયા લઈને હું ગોગો છે વાપરવા જવાનો નહીં આશી.
ખરું બાપા.
હા, વાત સાચી.
પણ જો હું બોલું એવું બની જાય, હું બોલું એવી વેળા અરવિંદભાઈ બની જાય.
હા.
હા.